અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે અંદાડા વાઘીવાડા રોડ પરથી એક શંકાસ્પદ ભંગાર ભરેલ ટેમ્પા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હાજર હતા તે દરમિયાન માહિતી મળી હતી કે અંદાડા વાઘીવાડા રોડ પરથી માંડવા તરફ એક પિકઅપ બોલેરો નંબર જીજે સોળ એવી ઓગણસિત્તેર એક્યાસીમાં આધાર પુરાવા વગરનો ભંગાર ભરી જઈ રહેલ છે જેવી માહિતીના આધારે પોલીસે માહિતીવાળા જગ્યા ઉપર વોચ ગોઠવી હતી. જે દરમિયાન માહિતીવાળો બોલેરો પિકઅપ આવતા તેને રોકી તલાશી લેતા તેમાંથી એક ઈસમ નામે પ્રદીપ પ્રદીપભાઈ જવાહરલાલ ચોરસિયા નાઓને ટેમ્પામાં ભરેલ ભંગાર બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ ન હોય તેમજ લોખંડના સળિયા કોઈ જગ્યાએથી ચોરી અથવા છલકપટથી મેળવી હોવાનો પ્રથમ દ્રષ્ટિએ મેળવ્યું હોવાનું માલુમ થતાં પોલીસે ટેમ્પોમાં ભરેલ લોખંડના સળિયા જેનો આશરે વજન અઢારસો સાહીઠ કિલો જેની આશરે કિંમત રૂપિયા પંચાવન હજાર આઠસો તેમજ બે મોબાઈલ ફોન જેની આશરે કિંમત દસ દસ હજાર તેમજ બોલેરો પિકઅપ ગાડી જેની આશરે કિંમત રૂપિયા ત્રણ લાખ ગણી કુલ રૂપિયા ત્રણ લાખ પંચ્યાસી હજાર આઠસોનો મુદ્દામાલ સીઆરપીસી કલમ એકસો બે મુજબ વધુ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ હોય તેમજ પકડાયેલ ઈસમને સીઆરપીસી કલમ ચારસો અગિયાર ડી મુજબ અટક કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.